76માં ગણતંત્ર દિનની રાષ્ટ્રીય કક્ષાની ઉજવણી નવી દિલ્હી ખાતે થનાર છે, જેમાં ગુજરાત ટેબલો સાથે આવેલા કલાકારો દ્વારા રજૂ કરવામાં આવેલા સાંસ્કૃતિક પરફોર્મન્સ ત્રીજા ક્રમે વિજેતા બન્યું છે. રાજસ્થાનના કોટા જિલ્લામાં બુધવારે બપોરે એક વિદ્યાર્થીએ આત્મહત્યા કરી હતી. આ ઘટના શહેરના જવાહરનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બની હતી. અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર બેંકોકથી આવેલી ફ્લાઇટમાં મુસ્તાક ભટ્ટી નામનો એક વ્યક્તિ 7 કરોડ રૂપિયાના ડ્રગ્સ સાથે ઝડપાયો છે. તેની પાસેથી 4.645 ગ્રામ હાઇડ્રોપોનિક વીડ મળી આવ્યું છે. તાજેતરમાં રશ્મિકા એરપોર્ટ પર વ્હીલચેર પર બેઠેલી જોવા મળી હતી, જે બાદ આ લોકો તેમના જલ્દી સ્વસ્થ થવાની કામના કરી રહ્યા છે. તેને એરપોર્ટ પર ચાલવામાં ઘણી મુશ્કેલી પડી હતી. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારની પાર્ટી જેડીયુએ ભાજપને મોટો ઝટકો આપ્યો છે. જેડીયુએ ઉત્તર પૂર્વીય રાજ્ય મણિપુરમાં ભાજપ સરકારથી ટેકો પાછો ખેંચી લીધો છે. બોલિવૂડ એક્ટર સૈફ અલી ખાન માટે વધુ એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. સૈફના પટૌડી પરિવારની પૈતૃક સંપત્તિ ટૂંક સમયમાં કેન્દ્ર સરકારના નિયંત્રણમાં આવી શકે છે. ગઈકાલે દિલ્હીમાં સ્કાય ફોર્સ ફિલ્મના સ્પેશિયલ સ્ક્રીનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશના સંરક્ષણ મંત્રી અને વાયુસેનાના અધિકારીઓએ ફિલ્મ નિહાળી હતી. આજે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં યોગી કેબિનેટની એક મહત્વપૂર્ણ બેઠક મળી હતી, જેમાં ઘણા નિર્ણયો લેવામાં આવ્યા હતા. સમગ્ર મંત્રીમંડળ મહાકુંભમાં ગયું અને સંગમ કિનારે ડૂબકી લગાવી હતી. એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશને નવેમ્બર 2024 માટે પ્રોવિઝનલ પેરોલ ડેટા જાહેર કર્યો છે, જેમાં 14.63 લાખ સભ્યોને ચોખ્ખો ઉમેરો થયો છે. Ramayan the Legend of Prince Ram theatre release પહેલા એક ઐતિહાસિક પગલું ભરવા જઈ રહી છે. આ ફિલ્મ 23 જાન્યુઆરી 2025ના રોજ પ્રયાગરાજમાં મહાકુંભ મેળામાં પ્રદર્શિત કરવામાં આવશે.